સાબરકાંઠામાં વધુ એકવાર શિક્ષણ જગત શર્મસાર થયો છે. બર્થડે કેક કાપવાના બહાને ધોરણ દસમાં અભ્યાસ કરતી સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. હિંમતનગર તાલુકાની ગ્રામ્ય શાળામાં સગીરા અભ્યાસ કરતી હતી. ઈડર રોડ ઉપર આવેલા ગેસ્ટ હાઉસમાં ધોરણ દસમાં અંગ્રેજી અને સંસ્કૃત ભણાવતા શિક્ષકે સગીરા પર દુષ્કર્મ આચર્યું હતું. આ સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આરોપી શિક્ષકને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે. Ahmedabad Gandhinagar metro direct connectivity અને ટ્રેન ફ્રીક્વન્સી વધારવાને લઈને મેટ્રો રેલ સેફ્ટી કમિશનરે મંજૂરી આપી છે, જેમાં આગામી પંદર ફેબ્રુઆરીથી એપીએમસીથી સેક્ટર એક અને ગિફ્ટ સિટી સુધીની ટ્રેન શરૂ થશે. આમ થવાથી હવે મુસાફરોને સેક્ટર એક અને ગિફ્ટ સિટી જવા માટે મોટેરા સ્ટેડિયમ અથવા જીએનએલયુથી ટ્રેન નહીં બદલવી પડે. જ્યારે જીએનએલયુ અને ગિફ્ટ સિટી ઓફિસો વચ્ચે બસ સેવાઓ પણ દર અડધા કલાકે ઉપલબ્ધ રહેશે. રાજકોટની ભાગોળે બનેલા નવા ઇન્ટરનેશનલ એરપોર્ટને કવિ નરસિંહ મહેતા નામ આપવા માંગણી કરવામાં આવી છે. અખિલ ભારતીય નાગર પરિષદ દ્વારા આજે રાજકોટના આંતરરાષ્ટ્રીય હવાઈમથકને આદ્ય કવિ નરસિંહ મહેતાનું નામકરણ કરવામાં આવે એવી માંગણી સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મેનેજમેન્ટ કોટા હેઠળ પ્રવેશ મેળવતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના ગુજરાત સરકારના પરિપત્રને લઈને હોબાળો મચી ગયો છે. આજે ભાજપની વિદ્યાર્થી પાંખ એબીવીપીએ પોતાની જ સરકારના આ નિર્ણય સામે વડોદરા શહેરના ફતેહગંજ વિસ્તારમાં હિંસક વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેના કારણે સેંકડો વાહન ચાલકો અટવાઈ ગયા હતા. એબીવીપીનું કહેવું છે કે મેનેજમેન્ટ કોટાની બેઠકો પર પ્રવેશ લેતા વિદ્યાર્થીઓને પણ સરકારી બેઠક ઉપર પ્રવેશ લેતા એસટી વિદ્યાર્થીઓની જેમ શિષ્યવૃત્તિ મળતી હતી, પરંતુ મોટી સંખ્યામાં એસટી વિદ્યાર્થીઓએ શિષ્યવૃત્તિ મેળવવાની આશામાં મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ લીધો હતો અને હવે તેમને શિષ્યવૃત્તિ ન આપવાનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેના કારણે આવી બેઠક ઉપર પ્રવેશ લેતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે.